કોરોનાની મહામારીમાં વિદ્યાર્થીઓને ઘણી તકલીફ થઈ રહી છે, ત્યારે આણંદના વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાં ઓફલાઈન પરીક્ષાઓ લેવામાં આવી, જેના કારણે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું. તો વિદ્યાર્થીઓ ઓનલાઈન અને ઓફલાઈન પરીક્ષાનો વિકલ્પ આપવાની માંગ કરી. તો આવો જોઈએ આ અંગે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે.
કોરોના મહામારી વચ્ચે વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટી હાલમાં ઓફલાઈન પરીક્ષાઓ લઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓમાં કોરોનાનું સંક્રમણ વધવાની ઘણી સંભાવનાઓ રહેલી હતી અને વિદ્યાર્થીઓમાં તેને લઈને ભય અને દહેશત જોવા મળી રહી છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ઓનલાઈન પરીક્ષા લેવાની માંગણી કરવામાં આવી છે. ત્યારે આપણે અહીંયા વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું કે વિદ્યાર્થીઓ ઓનલાઈન પરીક્ષાની શું માંગ કરી રહ્યા છે. જણાવશો કે તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે ઓફલાઈન એક્ઝામ એ કેન્સલ કરાવવાની છે અને ઓનલાઈન એક્ઝામ લેવડાવવાની છે, કારણ કે આના લીધે કોરોનાનો પેન્ડેમિક બધા જિલ્લાઓમાં વધી રહ્યો છે, એટલા માટે સ્ટુડન્ટોમાં ભય વધી ગયો છે. એટલા માટે અમારી બસ એક જ માગણી છે કે ઓફલાઈન એક્ઝામ કેન્સલ કરો અને ઓનલાઈન એક્ઝામ લો.
આપણે અન્ય વિદ્યાર્થી સાથે વાત કરીશું. હા, જણાવશો કે તમારી શું માંગણી છે અને શા માટે અહીંયા તમે એકત્ર થયા?
અમારી માંગણી એ છે કે સરકાર આવા કોરોનાના કાળ વચ્ચે ઓફલાઈન એક્ઝામ લઈ રહી છે અને ઓફલાઈન એક્ઝામના લીધે ઘણી બધી જગ્યાઓથી, જુદા જુદા ડિસ્ટ્રિક્ટમાંથી બધા છોકરાઓ અહીંયા આવી રહ્યા છે અને બધા અહીંયા આવી રહ્યા છે, બધા એક જગ્યાએ ભેગા થશે તો એના લીધે કોરોનાનું સંક્રમણ વધવાની શક્યતા છે. તો અમારી માંગણી એટલી જ છે કે તમે ઓનલાઈન એક્ઝામ લો, જેથી કોરોનાનું સંક્રમણ ઘટે.
એક તરફ સરકાર એવું કહી રહી છે કે લોકોએ ભીડ એકત્ર ના થવી જોઈએ, ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીમાં રાજ્યભરમાંથી વિદ્યાર્થીઓને પરીક્ષા માટે ભેગા કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓની અંદર કોરોના સંક્રમણ વધવાની શક્યતા રહેલી છે. ત્યારે અન્ય વિદ્યાર્થી સાથે વાત કરીશું આપણે. જણાવશો કે તમે શું કહેશો આ ઓફલાઈન પરીક્ષા અંગે?
સરકાર એક બાજુ ડિજિટલ ઇન્ડિયાનું પ્રમોશન કરીને ઓનલાઈન સ્ટડીઝ કરે છે, એ વખતે કોલેજો બંધ રાખે છે કેમ કે સ્ટુડન્ટ ભેગા ના થાય, અને હવે ડિજિટલ ઇન્ડિયાનું ભૂલીને હવે એ લોકો એક્ઝામ ઓફલાઈન કરે છે, તો બધા સ્ટુડન્ટ શું ભેગા નહીં થાય? કોરોનાનું સંક્રમણ એ વખતે વધશે જ ને. તો અમારી માંગણી એક જ છે કે ઓનલાઈન એક્ઝામ લો, જેથી સ્ટુડન્ટ પોતાના ઘરે સેફ રહે અને એક્ઝામ આપે. તો ઓફલાઈન એક્ઝામ તમે કેન્સલ કરો, અમારી એક જ માંગણી છે.
સરકાર એક તરફ ડિજિટલ ઇન્ડિયાનો નારો આપી રહી છે, જ્યારે બીજી તરફ ઓફલાઈન પરીક્ષા લઈ રહી છે અને તેના કારણે કોરોના સંક્રમણની ખૂબ જ ભીતિ રહેલી છે. ત્યારે અન્ય વિદ્યાર્થી સાથે વાત કરીશું. તમે શું કહેશો આની?
અમારી માંગણી એટલી જ છે કે રાજ્યભરમાંથી અથવા અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી છોકરાઓ અહીં આવે છે. હવે કન્ડિશન એવી છે કે છોકરાઓ આટલા ટાઈમથી વિદ્યાનગરમાં રહેતા હતા ત્યારે રેન્ટ બધા આપતા હતા. હવે 8 એક મહિનાથી કોઈ આવતું નથી, બધાએ પોતપોતાના રૂમને બધું ખાલી કરી દીધું છે. જો છોકરાઓ પરીક્ષા આપવા અહીંયા આવશે તો રહેશે કંઈ? હવે રહેવાનું બધાને 10-15 દિવસ માટેનું છે, ખર્ચો બધાનો થાય એ અલગ વસ્તુ છે. હવે સર, અમે તો એટલી જ માંગ કરીએ છીએ યુનિવર્સિટીને કે તમે ઓનલાઈન પરીક્ષા લો, જેથી કરીને જે છોકરાઓને જે વિકલ્પો આવી રહ્યા છે જે પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે એ પાછળ જઈને એનું કંઈ, કેમ કે યુનિવર્સિટી તૈયાર બી નથી કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા માટે છોકરાની, કે છોકરાઓ અહીંયા આવશે તો અમે કંઈક એમને ફેસિલિટી પ્રોવાઈડ કરીશું કે કશું કરીશું. જ્યારે યુનિવર્સિટીના જ્યારે કોઈ બી હેડ સાથે અમે આવી રીતના વાત કરેલી છે ત્યારે અમને એટલું જ કહેવામાં આવેલું છે કે ભાઈ, તમે તમારા રિસ્પોન્સિબિલિટી પર હજી આવવાનું રહેશે, અને એમના કોઈ બી આવેદનમાં અથવા કોઈ બી નોટિસમાં એવું લખેલું નથી કે સ્ટુડન્ટ્સની થોડીક બી રિસ્પોન્સિબિલિટી અમે લેવા તૈયાર છીએ. જો યુનિવર્સિટી અમારી રિસ્પોન્સિબિલિટી લેવા માટે તૈયાર નથી તો પછી અમે લોકો બી કેમની એમની સહેમતિ આપી શકીએ છીએ?
આપણી સાથે વિદ્યાર્થી નેતા અને સિન્ડિકેટ મેમ્બર અલ્પેશ પુરોહિત પણ ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરીશું કે એ અંગે શું કહેશે. જે ઓફલાઈન પરીક્ષાઓ લેવામાં આવી રહી છે, શું કહેશો એ અંગે?
સૌથી મોટો આ પ્રશ્ન જે કોરોનાનો છે, એની અંદર સરકારની ઘણી બધી ગાઈડલાઇન્સમાં એક ભયભીત વાતાવરણ છે. અગાઉ પણ વારંવાર અમારી વાત થઈ, કુલપતિશ્રી જોડે પણ વાત થઈ, અગાઉ એની સિન્ડિકેટમાં પણ ચર્ચા થઈ. આ ઓપ્શનમાં હું એવું સ્પષ્ટ કહીશ કે બીજી યુનિવર્સિટીની જેમ થોડુંક સરદાર પટેલ યુનિવર્સિટીએ આ બાબતે વિચારણા કરી અને બે ભાગ પાડવા જોઈએ. ઓફલાઈન પણ ઓપ્શન આપો અને ઓનલાઈન પણ ઓપ્શન આપો. એના સિવાય બીજે જ્યાં જ્યાં જિલ્લાઓમાં સેન્ટરની વ્યવસ્થા થતી હોય એ પણ કરવી જોઈએ, કારણ કે આપણે એક એવું કહીએ છીએ કે કોરોનાની પરિસ્થિતિ પ્રમાણે બદલાવવું જોઈએ. તો હું માનું છું કે કોરોનાની આ પરિસ્થિતિમાં યુનિવર્સિટી નિર્ણયોમાં પણ બદલાવ આવવો જોઈએ. એક જડતા સાથે યા તો હું ઓનલાઈન જ લઈશ, યા હું ઓફલાઈન જ લઈશ, યા હું આમ જ લઈશ, એવું ના હોવું જોઈએ. સરકારે બીજી જે ઘણી બધી યુનિવર્સિટીના કુલપતિઓ અલગ અલગ આવી વ્યવસ્થા કરી છે, મને જેમ જાણવા મળ્યું છે. હું જાણું છું કે કંઈક 29 તારીખે Gujarat યુનિવર્સિટીની પરીક્ષા છે, એમાં આણંદમાં પણ સેન્ટર આપ્યું છે કે અહીંના વિદ્યાર્થીઓ આપી શકે. ઘણા જણાને ઓનલાઈનની પણ વ્યવસ્થા કરી આપી છે, ઘણા જણાને ઓફલાઈનની પણ વ્યવસ્થા કરી આપી છે. હું એવું કહું છું કે હવે ભણાવવાનું તો રહ્યું નથી, ઓનલાઈન શિક્ષણ છે, 12 મહિનાથી ઓનલાઈન ભણાવીએ છીએ અને આટલી બધી વ્યવસ્થાઓ વચ્ચે હવે બીજું કોઈ એમ તો રહ્યું નથી. તો એવું માનું છું કે કુલપતિશ્રીએ એક કમિટી એજ્યુકેશન સાથે રિલેટેડ પ્રિન્સિપાલ, ટીચર્સ સાથે કોર્ડિનેશન કરવું જોઈએ, બીજા લોકો જોડે કોર્ડિનેશન કરવું જોઈએ, બીજા બધા કાર્યોને થંભાવવા જોઈએ અને પરીક્ષા બાબતે ઘણો નિર્ણય લઈને, કોરોના ક્યારે મટશે એની ખબર નથી, પણ ઓફલાઈન, ઓનલાઈન અને સેન્ટરવાળી પણ વિચારધારામાં જઈ અને આગળ વધવું જોઈએ, તો જ આપણે નવા ભારત સાથે કંઈક બદલાવ લાવી શકીશું.
યુનિવર્સિટીના કુલપતિ દ્વારા વિદ્યાર્થીઓને ઓનલાઈન અને ઓફલાઈન બંને વિકલ્પો આપવા જોઈએ અથવા તો સેન્ટર જે તે વિદ્યાર્થીના નજીકમાં આવતો હોય ત્યાં આપવો જોઈએ, જેથી વિદ્યાર્થી કોરોનાથી ભયમુક્ત રહીને પરીક્ષા આપી શકે. ત્યારે કુલપતિ આ અંગે શું નિર્ણય લેશે તે જોવું રહ્યું. Burhan Pathan, India News Gujarat, Anand.